પાલેજ, તારીખ 17/8. સરકારી અને ખાનગી ડોકટરોની આજે દેશવ્યાપી હડતાલમાં પાલેજમાં ખાનગી દવાખાનાના ડોક્ટર જોડાયા હતા. પાલેજ, તારીખ 17/8. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને કલકત્તામાં ડોક્ટર પર થયેલા હુમલાની ઘટનાના વિરોધમાં 17મી ઓગસ્ટે દેશવ્યાપી હડતાલના એલાનમાં ગુજરાતના ડોક્ટરોએ પણ જોડાવાનું નક્કી કર્યું હતું. આજરોજ પાલેજ ખાતે સવારે 6 વાગ્યાથી 24 કલાક માટે ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા. આ દરમિયાન સરકારી તેમજ ખાનગી ડોક્ટર હોસ્પિટલ નિયમિત કામગીરીથી દૂર રહ્યા. જોકે ઇમરજન્સી દર્દીઓને કોઈ તકલીફ ન પડે તેનું ધ્યાન રાખે છે. ઇમરજન્સી વિભાગો જરૂરી સેવા યથાવત રહી હતી. આ હડતાલથી પાલેજ પંથકમાં ઓપીડી સેવાઓ પર અસર પડી હતી. Bureau report, Afaq Agadi, Palej.
Myself, Dr. Mohsin Rakhda, medical practitioner at Palej. તાજેતરમાં જે આરજી કર મેડિકલ કોલેજ હોસ્પિટલ કોલકાતામાં બનેલ દુઃખદ ઘટના, જે 31 વર્ષીય યુવા તબીબની રેપ અને મર્ડર હત્યા કેસના વિરોધમાં જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આપેલા ઓલ ઇન્ડિયા બંધના સમર્થનમાં આજે પાલેજ નગરમાં તમામ ક્લિનિકમાં ઓપીડી સેવાઓ બંધ રાખવામાં આવી છે અને અમે આશા રાખીએ છીએ સરકારશ્રી તરફથી કે ડૉક્ટરોની સુરક્ષા માટેનો કાયદો સખતમાં સખત પાલન કરાવવામાં આવે અને જે આ યુવા તબીબની હત્યા થયેલ છે એને યોગ્ય ન્યાય મળે એવી અમે આશા રાખીએ છીએ. Thank you.